જય માતાજી મિત્રો, જય હોનબાઈમાં. આજે આપણે એક ફરી નવી શરૂઆત કરી છે. આમ તો જો કે યુટ્યુબ પર હું 2018થી છું, પણ સફળતા નથી મળી. પણ આજે સોનબાઈમાના આશીર્વાદથી ફરી યુટ્યુબમાં નવી શરૂઆત કરી છે વ્લોગિંગની. તો મિત્રો, મને સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજથી આપણે વ્લોગિંગની શરૂઆત કરીએ અને આગળ આગળ શું કરીએ તે તમને બતાવું. તો ચાલો આપણે ગામમાં જઈએ અને મારે તમને એક વસ્તુ દેખાડવી છે, એ દેખાડું. તો ચાલો જઈએ.
તો હાલો મિત્રો, આપણે ગામમાં નીકળી ગયા છીએ. જો આ છે ગામનો રસ્તો, આગળ પીપળો દેખાય ત્યાં ભોળાનાથનું મંદિર છે, જો તમને બતાવું. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં લાસ્ટ સુધી. તો જો મિત્રો, આ મહાદેવનું મંદિર છે, તો મારા બધાને હર હર મહાદેવ. તો ફાઇનલી મિત્રો, આપણે જે જગ્યાએ જવાનું હતું એ જગ્યાએ પૂગી ગયા. તો જો આ ગામની બજાર છે અને જો આ સામને ખંડેર દેખાય એમાં કૂતરીએ ગલુડિયા મૂક્યા છે, એ જ બતાવવા હું અહીંયા આવી ગયો છું. જે તમને એક વસ્તુ બતાવવાની હતી એ જ છે. આ આપણા મિત્રની દુકાન છે, એની સામે જ એક્ઝેક્ટ છે. તો ચાલો ત્યાં જઈએ. તો જો મિત્રો, આપણે ગલુડિયાને બોલાવીએ એટલે તરત જ આવશે. જો આવી ગયા. જો કેટલા છે અને સરસ મજાના છે, બધા હેલ્ધી છે. એક જ આગળ દેખાય તે થોડુંક બીમાર જેવું છે, એટલે એને થોડાક દિવસમાં સારું થઈ જશે. જો આ ગલુડિયા કેવા રમે છે. ક્યારેક અંદર જઈને બી દેખાડીશ તમને કેવા છે, રમતિયાળ બહુ છે. જો કેવા પૂંછડી હલાવે છે. આ આગળ ખંડેર છે, ત્યાં તેનું ઘર છે. એટલામાં રમે રાખે, મોટા થશે ત્યારે બહાર નીકળશે. જો મિત્રો, આપણે તેને બિસ્કિટ નાખી દીધા પણ ન ખાધા. અત્યારે તો હજી નાના છે, ક્યારેક ક્યારેક ખાય છે, પરંતુ આપણે મોટા થઈ તઈ પાછા નાખશું, તઈ ખવડાવશું. અત્યારે તો ન ખાધા, પણ તેની મા આવશે તો તે ખાઈ જશે. જો પાછા આવ્યા, કેવા છે નાના નાના. આ કૂતરો છે, બહાર ને બહાર જ હોય. આગળ આને બે બિસ્કિટ નાખ્યા, એને મજા આવી એટલે મારી પાછળ ને પાછળ આવે છે. તો ચાલો તેને પાછા લઈને નાખીએ બિસ્કિટ. તો જુઓ મિત્રો, એને બિસ્કિટ નાખી દીધા અને ખાવા પણ માંડ્યો. જો કેવી એને મજા આવી ગઈ. જો આ ગલુડિયાની માં છે, એને પણ બિસ્કિટ નાખી દીધા, એને બી ખાવાની મજા આવી ગઈ.
તો ચાલો હવે આગળ તમને બતાવું શું શું કરીએ. એટલે આ તેણીઓ આવી ગયો વ્લોગમાં. જુઓ મિત્રો, આવો નજારો તો જોવો હોય ને તો ગામડામાં જ આવવું પડે. આ નજારો ફક્ત ગામડામાં જ જોવા મળે. તો ચાલો મિત્રો, હવે ફરી મળીએ નવા વ્લોગમાં. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.